કોન્સ્ટેબલ રમેશભાઈએ સરદાર ગુજરી તારીખ 2માં એમણે નિવેદન આપ્યું છે કે પ્રોજેક્ટ વર્ક પૂરું ન કરવાના કારણે લાગી આવતા એને સુસાઇડ કરેલ છે. એનો અર્થ અહીં સ્પષ્ટ એવું તારણ થાય છે કે પોલીસ પ્રશાસન આર્થિક કે રાજકીય દબાણ વશ ખોટી દિશામાં કેસ લઈ જઈ અને આરોપીઓને છારવવાનું કાર્ય કરે છે.
પોલીસે અત્યારે તપાસ કરીને ડાયરેક્ટ સરદાર ગુજરી પેપરમાં એવું જણાવી દીધું કે આ ભાઈએ લેસન નહોતું કર્યું એટલા માટે આ ભાઈ આત્મહત્યા કરી છે. કોઈ લેસન ના કર્યું હોય તો આત્મહત્યા કરે એવું આવું પગલું ભરે ને ઠોસ કારણ મારા પુત્રએ ઠોસ કારણ જણાવ્યું છે આત્મહત્યા કરતા પહેલાં, તો બી હજુ પોલીસે તપાસ કરી નથી અને હજુ અમારી એફઆઈઆર બી ફાડી નથી આ લોકોએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આરોપીઓ છે એમને કડકમાં કડક ધરપકડ થવી જોઈએ અને કડકમાં કડક સજા જોઈએ. મારા છોકરાને પૂરતો, એ તો હવે રહ્યો નથી, પણ એને પૂરતો ન્યાય મળવો જોઈએ.